નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ અલ્પેશ ક્રિએશનની અંદર. તો આજે આપણે તમને જબરદસ્ત એક એટીટ્યુડ સોંગની ઉપર એક જબરદસ્ત ન્યૂ સ્ટાઇલની અંદર વિડીયો બનાવતા શીખડાવશું. તે પણ દરરોજની જેમ સાવ સાવ સિમ્પલ રીતે માત્ર તમે તમારા ફોટા મૂકી આ રીતે ટ્રેન્ડિંગ રીલ્સ છે તે બનાવતા શીખી શકશો. તો કોઈ પણ મિત્રો ચેનલ સાથે નવા હોય, પહેલી વાર વિડીયોને જોઈ રહ્યા હોય તો નાનકડી રિક્વેસ્ટ, ચેનલ સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે કનેક્ટ થઈ જાઓ. તમે દરરોજ ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ રીતે નવા નવા વિડીયોના પ્રોજેક્ટ મળતા રહેશે. આજના વિડીયો નાનો ડેમો જોઈ લો, ફૂલ ડેમો ટેલિગ્રામ ચેનલની અંદર આપણે આપેલો છે.
Lion જૈસા લહેજા સિંહ જેસી ટાઈગર.
તો ડેમોને તમે જે વિડીયો જોશે, વિડીયો બનાવવા માટે એક પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે તમારે ડિસ્ક્રિપ્શનમાં જવાનું છે, સોરી તમારે ગૂગલની અંદર આવવાનું છે અથવા કોઈ પણ બ્રાઉઝરની અંદર જવાનું છે, જ્યાં તમે સર્ચ કરી શકો એના ઉપર. અને સર્ચનો આઇકનમાં તમારું નામ લખવાનું છે ખાલી alpesh creation zero one, એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. આ રીતે તમારી પાસે સાઇટ ખોલી જશે, અહીંયા લખ્યું છે alpesh creation zero one, એના પર ક્લિક કરી દેવાનું રહેશે. ક્લિક કરશો તો આ રીતે તમારી પાસે આવી જશે. રેડી. હવે ઉપર એક સર્ચનું આઇકન મળશે તમને, એના પર ક્લિક કરી તમારે કોડ લખવાનો રહેશે. કોડ છે વન જીરો ફાઇવ એટ એટલે કે દસ અઠ્ઠાવન. આટલું લખી સર્ચ કરશો અને તમને ટાઇટલ કોડ થંબનેલ જોવા મળશે, એના પર ક્લિક કરી દેજો. ક્લિક કર્યા પછી એક પોસ્ટ તમારી પાસે ખુલી જશે અને સહેજ ઉપર કરી નીચે જવાનું છે. થોડાક તમે નીચે આવશો તો તમને લખેલું જોવા મળી જશે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી તમારી પાસે આ રીતનો પ્રોજેક્ટ છે જે એડ થઈને આવે છે. રેડી. આ ફૂલ પ્રોજેક્ટ છે, બસ તમારે ખાલી તમારા ફોટા મૂકીશો એટલે તમારો વિડીયો બની જશે. જો પ્રોજેક્ટ એડ ન થાય, કોઈ પણ એરર આવે તો નીચે કમેન્ટ કરજો, આપણે પૂરેપૂરું સોલ્યુશન કરી આપીશું. રેડી. આને સહેજ ઉપર કરી નીચે જવાનું છે. થોડાક તમે નીચે આવશો તમને આગળ જો એક ગ્રુપ દેખાઈ રહ્યું છે, આ ગ્રુપ ઉપર તમારે ક્લિક કરી દેવાનું. ત્યાર પછી નીચે ઓપ્શન આવશે એડિટ ગ્રુપ, એના પર ક્લિક કરવાનું છે એટલે તમને અહીંયા આગળ ઇમેજ શો થઈ જશે. રેડી. બસ આ બે ઇમેજ તમારે ચેન્જ કરવાના રહેશે. ઇમેજ ઉપર ક્લિક કરી દો, કલર અને ફિલ્મમાં જવાનું છે, નીચે નંબર છે, નંબર ઉપર ક્લિક કરી દેવાનું છે અને નંબર ઉપર ક્લિક કર્યા પછી તમારે જે ફોટા પર વિડીયો બનાવવો એ ફોટો સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરવાનું છે. તમારો ફોટો આગળ ચેન્જ થઈને આવી જશે. આ રીતે તમારે નીચેનો જે ઇમેજ છે એના પર તમારે ચેન્જ કરી દેવાનું છે. બે ઇમેજ તમે ચેન્જ કરશો એટલે તમારા ગ્રુપ અંદરનું જે કામ છે તે કમ્પ્લીટ થશે. હવે સહેજ આગળ જશો એટલે તમને અહીંયા આગળ છે એક ઇમેજ જોવા મળશે. રેડી. તો આગળ જે આપણે ઇમેજ ચેન્જ કર્યો તે જ પ્રમાણે તમારે ઇમેજ ઉપર ક્લિક કરવાનું, કલર અને ફિલ્મમાં જવાનું છે, નીચે નંબર છે, નંબર ઉપર ક્લિક કરી દેવાનું અને તમારે જે ફોટો આગળ રાખવો હોય તે ફોટો સિલેક્ટ કરી પ્લસના આઇકન ઉપર ક્લિક કરી દેવાનું. રેડી. તમારો ફોટો ચેન્જ થઈ ગયો છે. તો બસ આ જ રીતે તમારા વિડીયો પ્રોજેક્ટની અંદર જેટલા પણ ઇમેજ છે આ બધા ઇમેજ ચેન્જ કરી દઈએ અને તમારો ફોટો મૂકી દેશો એટલે તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થશે. બાકી તમારે કાંઈ પણ ચેન્જ કરવાની જરૂર નથી. ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો તમારો વિડીયો સેવ થઈને આવી જશે.